તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આવી ગયા છે નવા વ્લોગમાં. આપણે ઉઠી ગયા છે, આપણે અત્યારે ઘરે છે હજી. આ આપણું ગાર્ડન, અહીંયા બ્રુનો ને જેની, મારો જેનો, એ બેને ઉયરા છે અત્યારે. અને હવે આપણે ભાવિનભાઈ આવી ગયા છે. હવે આપણે ક્યાં જવાનું ભાવિનભાઈ? પંપે.
વાલો પંપ. હા, બ્રુનો.
બ્રુનોને બાંધ્યા છે. હવે આપણે જવાનું છે પંપે. હવે મિત્રો, આ છે આપણું ઘર, આ હે વરના, આ હે આપણી સ્વિફ્ટ ને આ હે આપણી વોલ્વો ક્રેટા. તો આપણી એન્ડોવર મિત્રો એક ભાઈબંધ લઈ ગયા ને ત્યાં ગાડી મૂકી ગયા છે. અને હવે આપણે જઈએ છે પંપે. હાલ આપણે જઈએ પંપે, ગાડી વાડી બાયણે કાઢી લઈએ. તો મિત્રો, આ ઘર ભાવિનભાઈનું છે, બાજુમાં મારું ઘર છે. હાલો મિત્રો, આપણે હવે રસ્તામાં મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે પૂગી ગયા છે ટાણાવાડીએ. ઢાંકણું ખુલ્લું છે. રોક્સી એની અંદર છે, પણ રોક્સીને આપણે કાઢવાની નથી થતી, અને ખાલી બપોરે જ કાઢવાની હોય. ભલે ભાઈ, હો ને. હા, જીત્યો નથી ભાઈ હવે. તો મિત્રો, આજે જીતને રમણના બે ગયા ઉપલેટા પરીક્ષા દેવા, કોમ્પ્યુટરની પરીક્ષા એને ને એની. મોહનભાઈ બે સવારે આવ્યા છે વાડિયા. સવારના સાડા સાત વાગ્યા હતા ટાણે. ટાઈટ બહુ, આ તો જે પૂછો મેં તમે. બાકી આજ તો વ્લોગમાં કઈ મજા નહીં આવે બહુ. આવશે આવશે આવશે, પણ ઘડી કરીને આવશે મજા, અત્યારે નહીં આવે. એનું કારણ કે જીતને રમણના છે જ નહીં યાર. જીત તો હજી ઠીક છે, આ રમણના વગર અધૂરું છે. જો કુકડા હે, જોરિયા કુકડા રખડે એમાં. આ નવું ઘર બની ગયું હવે એનું. બતકડા જો વાં રખડે છે. આ બાન બધું અહીંયા બાંધ્યું છે. તો મિત્રો, આ અત્યારે ચડી ગયું છે અને હલવાઈ ગયું છે. તો હવે આપણે આને રેસ્ક્યુ કરી લઈએ. આનું મોં તો ખાય ભાઈ, હલવાઈ ગયું.
નીકળે જશે આગળ.
કાં નીકળી જાય જો ને યાર. તો મિત્રો, આ હલવાઈ ગયું છે બિચારું.
રેડી કાઢ.
તો અમે વાડીએથી આવી ગયા અને ટેસ્ટિંગ કઢાવવાનું આપણે અહીંયા પંપે. ટેસ્ટિંગ કઢીને પછી આપણે ઓફિસે જાવું. હા હા જઈ લો ના હે રાજુ. ગુડ મોર્નિંગ થયું હોય. ટેસ્ટિંગ આમાં ટેસ્ટિંગ કાઢવાનું હોય ભાઈ, તમને ન ખબર હોય,
કાયમ કાઢવાનું.
કાયમ કાઢવું પડે યાર. તો આપણે હવે ટેસ્ટિંગ કઢવી લઈએ અને પછી આપણે જઈએ ઓફિસે. ઓફિસે થોડુંક લખવાનું આપણે લખી લઈએ, પછી ત્યાં જઈએ. આ જો કૂતરું આવ્યું જો, આ આનું નામ હે ટોમી. આવું હે. રમણના જીતભાઈ નો ફોન આવી ગયો, નીકળી ગયા ઉપલેટાથી, આગળ આવે હે, પરીક્ષા દેવા ગયા છે એ. ચાલો આપણે પછી મળીએ. તો જયભાઈ ડોલમાં નાખવાનો મતલબ હું
આ ટેસ્ટિંગ રોજ કાઢવું પડે.
એટલે હું થાય
પંપ એન્ટ્રી થઈ જાય સવારે
પંપમાં એન્ટ્રી કરવાની. કેટલું કેટલું કાઢવું પડે?
પાંચ પાંચ લીટર.
પાંચ પાંચ લીટર ત્રણ વાર કાઢવું પડે ને, એક આ નોઝલમાંથી ને એક આ નોઝલમાંથી.
ત્રણ વાર. હા,
પછી આને આ નાખવું પડે,
પછી એને પાછું ટાંકામાં નાખ.
પછી ટાંકામાં નાખી દેવાનું. ટેસ્ટિંગ કાઢવાનું હોય મિત્રો, આ એક નોઝલમાંથી એને પાંચ પાંચ લીટર કરીને ત્રણ વાર કાઢવાનું, આમાંય પાંચ પાંચ લીટર કરીને ત્રણ વાર કાઢવાનું. એ ત્રણ વાર કાઢીને ટાંકામાં નાખવાનું. તમે ટાંકામાં ન નાખો તો તમારો પંપ લોક થઈ જાય. રાતના બાર વાગ્યા પછીથી લઈને ટેસ્ટિંગ બપોરના ચાર વાગ્યા સુધી કરી લેવાનું. બપોરના ચાર વાગ્યા સુધી ન કરો ને તમે તો તમારો પંપ લોક થઈ જાય. આપણે ઘણી ફેર લોક થઈ ગયો પંપ. પણ આપણે શું આમાં કાયમીનું થયું હોય કાં રાજુ, પછી કઈ ઉપાધિ હોય નહીં, આયલા કરે હવે સંસાર હે કા. ગૌલી આવી ગયો આપણે અટાણમાં નીંદરમાં આવ્યો હું ગૌલી હજી ગ્રાઉન્ડમાં આવ્યા જ ગમે વસ્તુ લઈને કે ગૌલી વેચવાનું જ પૂછે. ગૌલી ડેટા બધું માર્કેટમાં બધું લેવામાં જ છે. હા વેચવું હોય પંચાવન હજારમાં તો કાંઈ વાંધો નહીં ભાઈ, તો કાંઈ વાંધો નહીં. જો આમાં નાખવાનું હોય પછી હા ડીઝલ, આમાં ડીઝલ જ છે ને. તો મિત્રો તમે મારા સબસ્ક્રાઈબર હોય કઈ કઈ આપણે પંપે આવો ને પેટ્રોલ ડીઝલ નખાવા, તો અહીંયા પેટ્રોલ છે, વાં ડીઝલ છે ને વાં ડીઝલ છે. તમને કહી દો, પેલી નોઝલ પેટ્રોલની, બીજી ડીઝલ, ઓલી ડીઝલ અને આ ભાવિનભાઈ. ગૌલીના બ્લોગમાં લઈ લીધો. ઉપર કબૂતર છે આપણે, હવે એને કાઢી નાખવાના અહીંયાથી. મિત્રો આ હે ડીવીએસ નું ડમ્ફર. કેમ બાકી ડમ્ફર કેમ બનાવ્યું જો. આપણે હવે જઈએ ઓફિસે, ઓફિસ ખોલીએ આપણે હવે.
આપણી ગાડી પીડી છે. હવે એમને ઓફિસ ખોલો. આ આપણી ગાડી લીધી છે એ છે ચૌદ ટાયર. તમને કહેતા ને સરપ્રાઈઝ દેવાનું, સરપ્રાઈઝ દેવાનું, આ સરપ્રાઈઝ છે. જોવો આપણું તેત્રી એકત્રી હો. આપણે મિત્રો ગાડીના હાટા રોડા કાયમ હાલતા છે, કાયમ એક વેચી નાખી પાછી બે આવે સામે, બે હોય તો સામે પછી ચાર આવે ગાડી. આપણી પાસે બધે સ્કીમ વાળો જ ધંધો હોય, સ્કીમ વાળો જ ધંધો કરવો હોય તો આવી જાઓ ફ્રેન્ડશીપમાં ભેગા. હાલો આપણે ઓફિસમાં ધૂપ ધોવાડા કરી લઈએ. ભાઈ લાઈટો બંધ કરી દો. આવી ગયા ઓફિસે. ગુડ મોર્નિંગ મેહુલભાઈ, તમારું થઈ ગયું? હવે આપણે થોડીક ઓફિસની સાફ સફાઈ કરી નાખીએ, પોતા પોતા કરી નાખીએ, આપણે પડદો હમો કરી નાખીએ. હાવો જો તો મિત્રો, આપણે લાલો આપણી સુરતનો ટ્રીપ કરીને આવી ગયો, હિસાબ દીધો, ચિઠ્ઠીઓ લીધી, સૌદાસ કાકા આવી ગયા ને આપણા વ્લોગ હાલે અત્યારમાં સવારના પોરમાં. ભાવિનભાઈ ને બધા બેઠા, મેહુલભાઈ ને અમે વ્લોગ જોઈએ છે, બધા બધા બેઠા અહીંયા અત્યારે. તો મિત્રો હું જાઉં હવે પંપે, આપણી ગાડી આવી છે ગ્રીસ કરાવવા, ત્યાં જાઉં હું. જય માતાજી ગયા હતા, જય માતાજી ભાઈ ને પણ આવી ગયા આપણી બી વાય એકસઠ અગિયાર ભાઈ બોનમાં જાય છે ભરીને નીલીઓ. આ વહેલી ભરાઈ દે, નકર આપણી ગાડી કાલે બપોરે હે ને ત્રણ વાગે જ ભરાય. આ થોડીક વહેલી ભરાઈ ગઈ, કોઈ ગાડી નથી ને એટલે. આપણી ગાડી એક જ હાલે અત્યારે હાઈબોર્ડના પ્રાઇવેટે, બીજા કોઈને હાલતી નથી હજી. બીજી હાલે ત્રણ ચાર ગાડી છે ને એ જ. લીલીઓ આવી ગયો, ડીઝલ નખાય છે, ટાંકી પૂરું કરવાની છે. લીલિયા શું થયું? ઝાપટી વેલ્ડિંગ કરાવ્યું હોય એમ જો કાલે જેવું તેવું ટાયર ફાટ્યું ને નીકળી ગયું. શું થયું? લીલેશભાઈ ગાડીમાં હવા નીકળે જાગતી. આગળ હરિયે ઉસાટો કરીએ ને તો ફુગા બેસે. એ તો તકલીફ તો રે જ આવી મોટી ગાડીમાં. આજે પણ થોડુંક કામ હે, બાકી તમને હે ને આગળ હું દેખાડે આઈબો ને ભેગો જાત ને તો. હા કામ હે, થોડુંક કામ છે. હાલો આપણે પછી મળીએ પાછા. મળીએ ને ઉપર ડીઝલ આપણી ગાડીમાં નખાય છે આપણે, જો તમને બતાવું.
આવ.
શું કે જઈલા?
ડીઝલ હાલે છે પૂરું.
તો સૌદસ કાકા આપણે આવી ગયા, ટાયરું આવી ગયા.
તો પછી બિલમાં ડાયરેક્ટ નંબર જોતા જાય, ખોટા ન પાડો એમ.
કેટલા લઈ આવ્યા?
બાર ટાયર લે, છ જોટા લે, હજી છ જોટા કાલ પાસે આવી છે.
ક્યાં હે?
બરાબર.
કઈ કંપની છે?
જે કે જે ફાઈ છે, પછી જે કે પ્લસ પ્લસ છે અને જેડીસી છે.
કોઈ જોતા હોય તો
જોતા હોય તો મળે આપણી પાસે, આપણી એજન્સી જ છે. આપણા કિંમત તો ભાવ ટુ ભાવ હોય, આમાં બીજું કંઈ નહીં.
કિંમત ભાવ તો ભાવ હોય ભાઈ.
હા,
તો મિત્રો, આપણે ટાયરું આવી ગયા હે બોલેરો ભરાઈને. વીણીયો ઊભો જો જાય છે, કુમરા મારે છે આમાં. તો હાલો અમે ટાયર ઉતારી લઈએ હવે, પછી ફોન કરીએ. આપણે ટાયરું બાયરું ગોડાઉનમાં ભરી દીધા અને હવે હું જાઉં વાડીએ ઘુમરો મારવા જઈએ. રોક્સી બોક્સી હું કરે જોઈ આવીએ આપણે. ટાયરું બાયરું ભરી લીધા. હવે રમણના જીતભાઈ આવી ગયા. એ બે અહીંથી કઈ ગયા ન હોય તો ખબર નથી. બાકી બે ઉપલેટા કયું ના આવતા રહ્યા પરીક્ષા દઈને. આપણે જઈએ, લગભગ તો બે વયા ગયા લાગે. મિત્રો, મારું પોપટ થઈ ગયું, અહીંયા કઈ હતું જ નહીં. રમણ અને જીતભાઈ ગયા હે અહીંયા ખાંભલા આપણે બાટવા પાસે, એટલે માણાવદર પાસે, ને કુકડા ભરવા ગયા હે. હજી કુકડા લેવા ગયા બે, પાછા બે કુકડા લઈને આવી છે. પછી આપણે પાછળ ત્યાં જવું ને રમણ ને જીતભાઈ આવીને ડાયરેક્ટ ત્યાં ગયા ધ્રુવભાઈ મોકલ્યા નથી. બાકી જો આ જઈએ હવે ઓફિસે પાછા. રેડકો હે. તો મિત્રો, રમણના જાય હવે નાવા જાય છે. જીતીયો આવી ગયો હે, ધ્રુવભાઈ હુતા હે. અને આમાં હે ઓલા કેવા હે હૈદા કા
કે ખારું કારું હે, કારું.
આ કુકડા હે,
ઉકળી છે ને ઓલા.
આ કુકડિયું હે. તો મિત્રો, ઓલા બધા ગયા કુકડા પા, હું ને મેહુલભાઈ લખીએ હે, ચિઠ્ઠી લખીએ, હિસાબ કરીએ હે બધોય. ઓલા બધા ગયા હે વાહ ઉદાસ કાકા બધા. મેહુલ, તું શું કહી ભાઈ?
હિસાબ કરીએ સમીરથી સુતરાપાડાનો.
કરવો જ પડે, પહેલી તારીખ આવી ગઈ છે. તો હાલો પછી આપણે અહીંયા જઈએ હવે ઘડી કરીને આપણે હિસાબ લખી લઈએ. તો મિત્રો, ફ્રેન્ડશીપની ગાડી જાય છે, અમે મેહુલભાઈ જઈએ છે હવે વાડીએ. કુકડા આવી ગયા, કુકડાને આપણે અહીંયા જોઈએ ને બાયણે, એમાં મજા ન આવી કા મેહુલ?
હા, એટલે લાઈવ જોવા જાવ.
હવે લાઈવ જોવા જવું છે આપણે. અત્યારે સાડા પાંચ જેવું થયું હે. આપણે વાડી જો આ રહી. હાલો આપણે વાડીએ જઈને મળીએ હવે. તો મિત્રો, હું પાછા મમરા લઈ આવ્યો હું. ઓલા મમરામાં જરાક ડખો થઈ ગયો હતો, કોઈ દેખી ન ગયું એનો.
કોઈ દેખી ન હોય ગયું. આ વાડીનો સીન બતાવી દો.
આ વાડી છે આપણી, તમે જોવો દેખાય તમને.
વાહ, પૂંજાભાઈ ચા પીવા બેઠા હે.
વાહ, પુંજાભાઈ ચા પીવા બેઠા.
પૂંજાભાઈ ચા, પૂંજા.
પુંજાભાઈ ચા પીએ. હાલો આપણે મમરા ખાતા ખાતા જઈએ.
આ કે પાછળ આવી જજો લકો ઓલા એને અંદર વાળા માણસો ને
અને કઈ જો ઓલાને ગાડા અંદર અમે જઈએ છે. આપણું ઘેટું બકરું તમને દેખાડીએ. કૂતરું ક્યાં?
કૂતરો હમણાં
તો કૂતરું મિત્રો રખડે હવે.
જીતભાઈ જીતભાઈ જીતભાઈ
તો તમે જોઈ શકો છો, અમે વાડી આવી ગયા મમરા ઠેલી લઈને પાછી બીજી.
કૂતરાને પાણી પીવડાવવા.
મિત્રો જીત્યો ચા પીએ, રમણના ચા પીએ, નીવલે ચા પી લીધો, નીવલે ચા
તાજા દૂધ નો, તાજા દૂધ નો.
અને અને તારો
નીવલે ચા પી લીધો કે નીવલે બી
હા,
વ્લોગ નો ભાઈબંધ આવે, તારો વ્લોગ ના ભાઈબંધ
ચા પી લીધો.
બે પ્યાલી બે પ્યાલી નીવલે બે
બે પ્યાલી પી,
સૌદાસભાઈ,
પ્યાલી બે
તે ત્રણ
સૌદાસભાઈ
પ્યાલી.
પ્યાલી, ત્રણ પ્યાલી કેટલી પીધી?
એક તો એમાં જીત્યો પી ગયો ને.
એક ભલે ને જીત્યો પી ગયો હોય, ચા પી લીધો હે અમે બધાએ.
સૌદા કઈ દા કો આવ્યો,
અને રમણના આજે તું સવારનો નતો, તારો વ્લોગ આવે મજા જ નથી આવતી.
હા ભાઈ, ઓલાની યાર
અને મારા કાકા હેલા આવે હે.
કઈ દા કા વ્લોગ માં
પરીક્ષા પરીક્ષા
હા, મારા સૌદાસ કાકા થોડાક રિહાઈ ગયા હે, આજ રિહાઈ ગયા હે થોડાક.
કાયમ તો તમે વ્લોગ માં આવો, આજ તો આવો.
આજ રિહાણા સંબંધમાં ઘાટી આવી ભાઈ
અમારા સંબંધમાં ખામે આવે કે મોટા પાયે ખામે આવે કે
હવે આમાં વ્લોગમાં ન કહેવાનું હોય.
મોટા ભાઈ.
સામા સમાધાન થાય કામ થાય,
તો બ્લોગમાં નો કહેવાનું હોય તો નો એ નો હાલે ને ભાઈ.
સામા સમાધાન થાય કીમાં થાય?
સમાધાન થાય ને ઘડીકમાં.
સમાધાન હેઠું ચા ચા મગાવો ભાઈ, ચા સમાધાન માટે.
વાર લાગશે ને.
સમાધાનમાં કોફી મગાવવી પડશે.
ઓહો, ઓલાને કેવું છે કાકા પૂંજાની.
કોપી પાસે જીવી તેવી આલી હે નહીં.
નબળી કોફી નહીં હાલે ભાઈ.
અરે ગાયના દૂધ ની
એ ઓલો પોટો ઓય હું તકા બોકડાનો પોટો રખડે કા?
પૂજા ના
ના ના, આજે જીવા તો આવી જાય ને,
એને એને આજે મોડેના પુરાવાના કીધું છે
જીવા તો આવા ખાઈ જાય ને.
ભૂલે ન જતા હો તમે.
હા હા,
અને ભૂલી ગયા તો
ભૂલે જાય તો કોક વઘારીઓ કરી નાખે હવાર થાય તો પાંખ ઉડતી હોય હેઠી.
તો કાલે જ કરતા નો વાડીમાં ભૂલે જાવ તો કાલે જ વાડીમાં નો કરતા.
તમે એક્ઝામ દેવા ગયા સવારે
કીમાં પરીક્ષા મારી નથી ભાઈ, જીતભાઈ ની હતી. શું કરું, દેવા જવું પડે ને હવાના પોરમાં.
કેટલા વાગે ગયા હતા
છ વાગ્યા હે સમથિંગ. થોડોક અંગ્રેજી વધી ગયું કે નહીં?
તમે? અંગ્રેજીની પરીક્ષા દઈને આવ્યા ને આજે એટલે કોમ્પ્યુટરની.
કમ્પ્યુટરની હતી. હા, ઓલો કામ કરે તો જોતા આવીએ.
તો આ મોટો ભાઈ બેઠો મારો. હા, દુકાન ખુલી છે બંધ?
દુકાન
અલા શટર ખુલ્લું હે બંધ?
ભાઈ શું કરે?
બ્રધર did you
હા,
તો આ અત્યારે પાણી ગયે છે.
બાજુના ઓલા લીલાડો તો જો ઊભો.
લીલાડો આ કેનું? આપણું ખેતર કેનું?
આપણું જ છે, આપણું નથી ભાઈ.
ઈ આપણું ને આપણું ખેતર હોય, આપણું ખેતર
મમરા ઢોરાઈ ગયા. આપણું ખેતર આ છે ને આ મોરલીનો ફોટો પાડ લાવો, થંબનેલમાં રાખવા થાય.
હાલે હાલે. હા,
હાલો પડી ગયો. તો હાલો આપણે ગલુડિયાને લઈને જ જવું વોકિંગ કરાવવા.
તું ચા છ ઘુમરા મરવી દીધો.
અબ્બાઓ કરાવી ભાઈ બસ.
તું ઓફિસે બેઠો હતો ને તારે.
હું હિસાબ કરતો રહ્યો અહીંયા.
હા બસ તારે જ છેલ્લે છે
ઓલું ઘેટું કાઢ્યું તું નતું કાઢ્યું મારું?
ઓહો,
જેટું હોર મેં તેને જ ગયું.
ઓલા કાળા કુકડા ક્યાં?
છોકરાનો પુરાઈ ગયા.
કાળા કુકડા છેલ્લા ઓલા.
વાહ જો.
ચાલો ને બતાવો ને અમને.
ચાલ,
હા હું હે
આ હે પ્રોટીન.
માવો. તો મિત્રો આ હે મારું પ્રોટીન.
હા,
વાવલા છેલ્લા
આજ તો બધા કુકડા ને હોય.
તો મિત્રો આ હે કુકડા, આપણા કુકડા હે અને થોડાક નાખીએ આપણે મમરા ખાઈ તો. ઓલા કાળા કુકડા ક્યાં? એક જ છે,
ત્રણ છે જો બે ન્યા.
બે એમાં છે. પેલા
એ એક મુર્ગી ખોવાય રમણના.
બે કુકડા જ છે, એક ઘટે છે.
ત્રણે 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 માં છે.
ત્રણે ત્રણ,
એક ખાનામાં.
હા, ઈ જોને કેવડી હતી યાર તો.
હા ત્રણે ત્રણ એક ખાનામાં છે.
ઓહો,
હાલો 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 કાઢવા.
તો મિત્રો એક ખાનામાં જ છે ત્રણે ત્રણ.
વાહ ભાઈ વાહ. બકિયા કઈ
એ નીકળી જાય, નીકળી જાય.
હા, એક ભૂંગળીનું છે.
આ એને બહુ ડેન્જર છે. જો નીકળો બ્લેક, ઓ ઓલ બ્લેક. કકડનાથ કકડનાથ.
અડક ના
અરે કેવો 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 કહેવાય?
કડકનાથ.
કડકનાથ. તો મિત્રો આ કબડી બહુ હો, એવું બધાને કહેવાનું હોય, કાળું લોહી હોય આનું અને કાળી જીભ હોય.
ગરવાનો દેતો. એક બે જો
એમાં
અંદર તો ઘરે જ નહીં યાર, ઘર હોય તો ઘરે જ નહીં યાર.
બચ્ચા બચ્ચા.
બચો બચો.
ફૂલ બાકા દીધું, ફૂલ બાકા દીધું.
એ એ ખોલમાં.
તો આપણે બતકું રખડે ખેતરમાં અત્યારે. બતકું છે ને ભેગા એના બચ્ચા પણ છે. મગો તને ડગલામાં રખડતા રોક્ષી પણ છે. જો આ એરિયા ત્રણ ને ત્રણ છ ને સાત છે આપણે ટોટલ. જોવો આ
એને અંદર પૂરવા આવ્યું લીલા ભાઈ.
અંદર લઈ લેવા તો અમારા રમણનાને આવડે અંદર ઉડતા, કેમ પૂરવાના હોય ને ઈ. ભાઈગા ભાઈગા. આ બચ્ચું પકડી લેતો એક
આ બધા એમ નહીં મૂકે વાહો.
એક બતક ને ઉપાડ લે એટલે વહી આવી છે. બતક પકડાય લે, પકડાઈ જાય.
બહુ કપડાય.
હા હું પકડી લઉં ને.
એ મોકલે દે.
હાલો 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 ઘરમાં હાલો, ઘરમાં હાલો. તો રાયડું નાખે હે. તો મિત્રો આ બતકું હે ને જો અત્યારે પુરાટા નથી, ભાગે હે આમ ઓલી બાજુ ખેતરમાં. આમાં કૂતરું આમ ઉભું એટલે નહીં જાય ભાઈ, ગલુડી ઉભું એટલે રોક્ષી
હા, નહીં જાય.
રોક્ષી થી બે હોય એ ખદડું તારાડી બધાય કોઈ બીતું જ નથી હવે. બંધ બંધ ન થાય હો ભાઈ. તો આપડે બતક અંદર વયા ગયા. લાવ ચા ભાઈ.
અમારો પુંજો ગંદો કામનો માણસ હો.
પ્યોર ગાયનો દૂધનો ચા હો બસ.
પુંજા જેવો ચા નો બનાવે.
મારે ને પૂંજાને હમણાં હોટલ કરવી કા પૂંજા?
બા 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 બા.
મિત્રો નીલિયો ત્રીજો ફેરો ભરીને જાય ચોવીસ કલાકમાં, ભેગો વિપ્લવ જાય છે બહાર ગામ. આ આપણે બી ભાઈ તો નિલેશભાઈ ચોવીસ કલાક થઈ ગઈ ને હવે?
ચોવીસ કલાક થઈ ગઈ, કાલે અડતાલીસ કલાક થવાનું છે.
અરે લોડિંગ ચોવીસ કલાક ચાલુ છે ને એમ કહું,
હા હા, ચોવીસ કલાક ચાલુ છે.
પલટી ફાટી જાય.
તો ફાટી જઈ જાય ક્યાં વાંધો?
હાલો છોકરાઓ તમે જાઓ હવે,
રૂપિયા આપો ને.
રૂપિયા હવા રહ્યો ભાઈ. તો મિત્રો આપણે બી વાય જાય હો હાઈ બોન્ડમાં. હા હા ભાવિનભાઈ ની ક્રેટા. અને હું જાઉં હવે મારે ઘરે. ભાવિનભાઈ નું આપણે થોડું કામ હતું આવ્યા હતા. હવે આપણે પાછા મળીએ કાલના વ્લોગમાં. મારે ભાવિનભાઈ જવું હોય પોરબંદર. જો મેળ આવી ગયું ને તો તમને દેખાડ્યું અમે પોરબંદર જાવું, હું આકાશ ને બધા જવાના હે. તો થોડી ક્લિપ પાછી એડ કરી દેવું આપણે વાહે જાવું ને તો. બાકી આપણે મળીએ પાછા નવા વ્લોગમાં. હાલો બાય બાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તમને મજા આવે તો જ કરો, બાકી કંઈ જરૂર છે નહીં આપણે કોઈની. ઓકે, હું આવી ગયો મારા ઘરે. તો ચાલો આપણે પાછા મળીએ નવા વ્લોગમાં. આપણે બાય બાય.